નમસ્કાર, Prajapriya news channel B N news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, વડોદરાના પાદરા તાલુકાના ડભાસા ગામે અગમ્ય કારણોસર હાલ આગ લાગવાના સમાચાર છે. જોકે હાલ આગ સંપૂર્ણપણે કંટ્રોલમાં આવી ગઈ છે, પરંતુ આગે જે છે કેટલીક દુકાનોને ઝપેટમાં લીધી છે ને જે પ્રકારના દ્રશ્યો થયા છે, અફરાતફરી પણ મચી હતી. ઘણા બધા લોકોના લોકટોળા પણ અહીંયા આગળ ઉમટી પડ્યા હતા, જેને લઈને ક્યાંક ને ક્યાંક એક ચિંતાભર્યું વાતાવરણ પણ અહીંયા આગળ ઊભું થયું હતું. ફાયર ફાઇટરો પણ અહીં જોવા મળી રહ્યા છે. ફાયર દ્વારા આગને સંપૂર્ણ કાબૂમાં લેવામાં આવી છે, પરંતુ હાલ જે છે એ કેવા પ્રકારની સ્થિતિ છે એ આપણે જોઈ શકીએ છીએ. અહીં આગળ તમામ જે સામાન છે તે હટાવવાની કામગીરી ચાલી રહી છે. કોઈક અગમ્ય કારણોસર આગ લાગી છે અને તે બાબતે હાલ આપણે ફાયરના અધિકારી સાથે પણ વાત કરીશું, ગામના અગ્રણીઓ સાથે પણ વાત કરીશું. પરંતુ હાલ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, શટર તોડવામાં આવી રહ્યું છે દુકાનનું, કારણ કે આ જ દુકાનની અંદર ભયંકર વિકરાળ આગ જે છે એ લાગી હતી. આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ કેવા પ્રકારની આગ હતી. તમામ પ્લાસ્ટિકના જે વાયર્સ જોવા મળી રહ્યા છે તે પણ અત્યારે બળીને ખાખ થઈ ચૂક્યા છે ને ક્યાંક ને ક્યાંક ખૂબ વિરાડ વિરાળ આ આગ સાબિત થઈ છે. મિત્રો, જે પ્રકારે જોઈ રહ્યા છે આપણે, આ અત્યારે હાલ વડોદરાના ડભાસાથી સીધા લાઈવ દ્રશ્યો છે અને ડભાસા ગામે આગ લાગવાનો બનાવ બન્યો હતો. છેલ્લા એક કલાક દોઢ કલાકથી આ સમાચારો મળી રહ્યા હતા ને જેને લઈને અત્યારે આપણે જે પ્રકારે પોતાના સ્ક્રીન પર લાઈવ, પોતાના ફોનના સ્ક્રીન પર લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છે કે હાલ પણ જે દુકાન છે તેનું શટર તોડી નાખવામાં આવ્યું છે, તેને શટરને ઊંચું કરવામાં આવ્યું છે, કારણ કે દુકાનમાં કેટલું નુકસાન છે, દુકાનમાંથી સામાન કાઢવામાં તકલીફ પણ પડી રહી છે ને ખૂબ જ વિકરાળ આ જે છે એ આગ લાગી હતી પાદરાના ડભાસા ગામે. અને આ આગ જે છે એક નહીં બે ત્રણ દુકાનોને ઝપેટમાં લીધી હતી ને ક્યાંક ને ક્યાંક ફાયર સેફટી સામે પણ હાલ સવાલો ઊભા થઈ રહ્યા છે. જ્યારે ગુજરાતમાં તક્ષશિલા કાંડ હોય કે પછી હાલનું રાજકોટનું કાંડ હોય, આપણે સૌ જાણીએ છીએ કે તેમાં કેટલા લોકોના મોત થયા છે. ત્યારે ચોક્કસની વાત છે કે હજી સુધી ફાયરને લગતા પ્રશ્નો થઈ રહ્યા છે. હાલ આપણે જોઈ રહ્યા છે કે અહીંયા આગળ કેવા પ્રકારની પરિસ્થિતિ છે. તમામ પ્લાસ્ટિકની પાઇપ અંદર હતી, તેને લઈને ખૂબ વધારે આગ પકડાઈ હતી. આપણે જોઈ શકીએ છીએ ફાયરની પણ ગાડી અહીંયા આગળ છે, ફાયર ફાઈટરો જવાનો પણ છે ને આગને સંપૂર્ણ કાબુમાં તો લેવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આગ વધુ વિકરાળ હતી, જેને લઈને લોકટોળા ઉમટી પડ્યા છે ને હાલ આપણે ડભાસા ગામના લોકો પણ જોઈ શકીએ છીએ ને ખૂબ જ ભયંકર પરિસ્થિતિ જે છે એ ડભાસા ગામે જોવા મળી છે. દર્શક મિત્રો, ડભાસાના રાવપુરા વિસ્તાર પાસે જે હાઈવે પર જ આવેલી દુકાનો છે તેમાં આગનો જે છે આ બનાવ બન્યો છે. ભૂપેન્દ્રસિંહ જાદવ, શીતલ મિહિર પરમાર કહી રહ્યા છે ક્યાંનું છે. મેં જણાવ્યું એમ કે પાદરાના ડભાસા ગામ પાસે આવેલ રાવપુરા જે છે તેની બાજુનો વિસ્તાર છે, તે જ વિસ્તાર છે ને ત્યાં હાઈવે પાસે આવેલી જે દુકાનો છે એ દુકાનોમાં આગ લાગી છે અને હાલની પરિસ્થિતિ કેવા પ્રકારની છે તે પણ આપણે જોઈ શકીએ છીએ. દુકાનમાંથી સામાન કાઢવાની કાર્યવાહી જે છે હાલ ચાલી રહી છે. હાલ મિત્રો આ દુકાનમાંથી તમામ પ્રકારનો જે છે સામાન કાઢવાની કાર્યવાહી જે છે સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહી છે, કારણ કે ખૂબ જ વિકરાળ આગ લાગી છે. પ્લમ્બિંગની દુકાન, પ્લાસ્ટિકની પાઇપો, એમાં જ આગ લાગી હતી. પ્લમ્બિંગની દુકાન છે અને એમાં મિત્રો મળતી માહિતી પ્રમાણે પ્લાસ્ટિકનો ઘણો સામાન હતો ને તેમાં આગ લાગી છે. શોર્ટ સર્કિટ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી છે તેવું પ્રાથમિક તારણ હાલ બહાર આવી રહ્યું છે. ચોક્કસ તારણ નથી, એ અધિકારી સાથે વાત કરીને આપણે જાણીશું.
ચલો આગળ. અધિકારી, કેટલા વાગે આગ લાગી હતી, કયો બનાવ છે, શું આખી પ્રાથમિક માહિતી?
સાડા આઠના ગારે આગ લાગી હતી. ફાયર સ્ટેશનમાં કોલ મળવાથી ડભાસા ડભાસા ગામમાં દુકાનમાં આગ લાગી હતી. પ્લાસ્ટિકની દુકાન હતી, એમાં આગ લાગી હતી. શાંતિપૂર્વક આગ કંટ્રોલમાં કરી છે, કોઈ જાનહાનિ થયેલ નહીં.
શું કયા કારણસર આગ લાગી હતી,
હજુ કોઈ કારણોસર કંઈ જણાયું નહીં, પણ શોર્ટ સર્કિટ બતાવે છે, એના કારણોસર આગ લાગે.
કેટલો કલાક આ રેસ્ક્યુ ચાલ્યું છે?
અડધો કલાક થયો.
અડધો કલાક જેવું.
હા, નુકસાન તો ઘણું ઘણું થયું છે.
કેટલું નુકસાન થયું? કે એક દુકાન હતી કે બંને આજુબાજુ દુકાનો?
બંને બંને દુકાનો, બંને આજુબાજુ બંને દુકાનમાં આગ લાગેલા છે.
બંને દુકાન. અને કેટલા લોકો હાજર હતા આગ લાગી ત્યારે?
હા, અત્યારે તો ઘણા લોકો જ હતા અહીંયા.
ફાયરના કોઈ સાધનો હતા દુકાનમાં?
ના ના, ફાયરના કોઈ સર ના ના, કોઈ જ નહીં.
ફાયર સેફ્ટીના કોઈ સાધનો, કોઈ પ્રકારના સાધનો નહોતા?
ના, એવું કોઈ.
ચોક્કસથી આપણે જે પ્રકારે વાત કરીએ એમ કે સાડા આઠ વાગે અહીંયા આગળ આગ લાગી હતી ને સાડા આઠ વાગે આગ લાગ્યા બાદ ફાયરને જાણ કરવામાં આવીને ફાયર દ્વારા અડધો જ કલાકમાં આગ ઓલવી નાખવામાં આવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક મિત્રો જે છે અહીંયા આગળ ફાયરની કોઈ જ પ્રકારની વ્યવસ્થા નહોતી, ફાયર સેફ્ટીના કોઈ પણ પ્રકારના સંસાધનો નહોતા, તેને લઈને ક્યાંક ને ક્યાંક આગનું સ્વરૂપ જે છે એ વિકરાળ સાબિત થયું હતું. અહીંયા આગળ આપણે જોઈ રહ્યા છીએ મિત્રો, જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે પાદરાના ડભાસા ગામે પીવીસી ફર્નિચરની દુકાન છે ગાયત્રી એલ્યુમિનિયમ, ત્યાં વિકરાળ આગ લાગી છે. પ્લાસ્ટિકનો ઓલમોસ્ટ સામાન અહીંયા આગળ જોવા મળી રહ્યો છે, પાઇપ વગેરે પ્લમ્બિંગનો સામાન છે અને એ જ સામાનની અંદર આગનો બનાવ બન્યો છે, આગ લાગી છે. ક્યાંક ને ક્યાંક ફાયરનો કોઈ પણ પ્રકારના સાધનો નહોતા, તેને લઈને આગનું સ્વરૂપ જે છે વિકરાળ સાબિત થયું છે ને જેના લીધે આજુબાજુની દુકાનોમાં પણ નુકસાન સર્જાયું છે. ફ્રીજ પણ બળી ચૂક્યા છે તે પ્રકારની પણ દ્રશ્યો અત્યારે જોઈ શકીએ છીએ. બે જેટલા ફ્રીજને પણ નુકસાન થયું છે. પાદરા તાલુકાનો ડભાસા ગામનો
બે ડીપ ફ્રીજ ને
ડીપ ફ્રીઝરને પણ નુકસાન થયું.
હા, બહુ આખું બળી ગયું.
આ નવાપુરા કયો વિસ્તાર કીધો?
રાવપુરા.
રાવપુરા. રાવપુરા વિસ્તાર છે ને, રાવપુરા વિસ્તારમાં હાલ જે છે એ આગનો બનાવ હાલ.
આગને સંપૂર્ણ કાબૂમાં લઈ લેવામાં આવી છે. અને મિત્રો, પાદરાનો આ બનાવ હતો, પાદરા તાલુકાના ડભાસા ગામનો. પાદરાના ડભાસા ગામે સવાર સાંજે સાડા આઠ વાગે આગ લાગી હતી ને સાડા આઠ વાગે આગ લાગતાની સાથે જ ફાયરને જાણ કરવામાં આવીને ફાયર બ્રિગેડ દ્વારા અડધો અડધો કલાક જેટલા સમયમાં ત્રીસ પાંત્રીસ ચાલીસ મિનિટમાં આગ પર કંટ્રોલ લઈ લેવામાં આવ્યો હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક આ દુકાનોમાં કહી શકાય કે પ્લાસ્ટિકનો સામાન હતો, પરંતુ છતાંય કોઈપણ પ્રકારની ફાયર સેફટી નહોતી. બાબતે પણ ચોક્કસથી ફાયર વિભાગના અધિકારીઓ આ ધ્યાન દોરવા જેવું છે, કારણ કે મોટી દુકાન હતી, પ્લાસ્ટિકનો સામાન હતો, છતાંય કોઈ પ્રકારની ફાયર સેફટીની અંદર કોઈ પણ સંસાધનો નહોતા, જેના કારણે આગળનું સ્વરૂપ જે છે એ વિકરાળ સ્વરૂપ થયું હતું ને જેને લઈને આજુબાજુની દુકાનોમાં પણ નુકસાન થયું છે. બેથી ત્રણ જેટલા ફ્રીજ પણ બળીને ખાખ થયા છે, ત્યારે અનેક વસ્તુઓને કહી શકાય કે હજારો લાખો રૂપિયાનું નુકસાન સર્જાયું છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, વડોદરા, પાદરા.